ઉપસ્થિત અમારા પ્રદેશ કોંગ્રેસ સમિતિના મુખ્ય પ્રવક્તા માનનીય શ્રી મનીષભાઈ દોશી, ભાઈ હેમાંગભાઈ, પાર્થિવભાઈ, ભાઈ ધીરેનભાઈ, નીરવભાઈ, તમામ સાથીઓ, આપ સૌ ઇલેક્ટ્રોનિક્સ અને પ્રિન્ટ મીડિયાના પત્રકાર મિત્રો, સર્વપ્રથમ તો આપ સૌનો આભારી છું કે ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટી દ્વારા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે ની જવાબદારી ત્રીજી વખત સોંપી અને આજે પદગ્રહણ તો એક નિમિત્ત છે, પણ સમગ્ર કોંગ્રેસ પરિવારે આજના દિવસને સંકલ્પ દિવસ તરીકે નક્કી કર્યો છે. ખાસ કરીને આ તબક્કે હું મારા નેતૃત્વ આદરણીય સોનિયા ગાંધીજી, અમારા પાર્ટીના અધ્યક્ષ આદરણીય ખડગે સાહેબ, જનનેતા, લોકસભામાં વિપક્ષના નેતા, એક ન્યાય યોદ્ધા તરીકે સતત લોકોનો અવાજ બનતા અમારા નેતા આદરણીય રાહુલ ગાંધીજી, કેસી વેણુગોપાલજી, મુકુલ વાસનિકજી, તમામ નેતૃત્વનો આભાર માનું છું કે મારા પર આટલી મોટી જવાબદારી માટે વિશ્વાસ મૂક્યો છે. આજે જે સંકલ્પ દિવસના સંકલ્પો લીધા છે કે 2027માં ગુજરાતમાં સત્તા પરિવર્તન એ ખાલી કોંગ્રેસની સત્તા આવે એટલા માટે નહીં, પણ આજથી જ શરૂ કરી અને ગુજરાતમાં જે પરિવર્તન લોકોની આશા અને અપેક્ષા છે ત્યાં સુધી પહોંચવા માટે અને પૂરી કરવા માટે જે પણ આ 3 દાયકાના ભારતીય જનતા પાર્ટીના શાસનમાં જે કુશાસન ચાલે છે, તાનાશાહી છે, જે જોહુકમી છે, અંગ્રેજોના રાજને પણ શરમાવે એવું રાજ ચાલે છે, ભ્રષ્ટાચારીઓ અને તંત્ર દ્વારા પ્રજાના ટેક્સના પરસેવાના પૈસાની બરબાદી થઈ રહી છે. ગુજરાતની અસ્મિતા માટે, ગુજરાતના લોકોના ભવિષ્ય માટે અમે સૌ સાથે મળીને આજે સંકલ્પ બન્યા છે કે આ ભય, ભૂખ અને ભ્રષ્ટાચારનું શાસનમાંથી ગુજરાતીઓને મુક્તિ અપાવીશું. ગુજરાતનો યુવાન કર્મચારી જે સમાન કામ સમાન વેતન અધિકારની માંગને લઈ ને વર્ષોથી સંઘર્ષ કરે છે, ત્યારે એમના સંઘર્ષમાં સાથે રહી એ સંઘર્ષનું નેતૃત્વ પૂરું પાડી ગુજરાતમાંથી ફિક્સ પગાર પ્રથા, કોન્ટ્રાક્ટ પ્રથા અને આઉટસોર્સિંગની પ્રથા નાબૂદ કરવા માટેનો સંકલ્પ આજે અમે સૌએ લીધો છે.
ગુજરાતમાં બેન દીકરીઓ સલામત નથી. નાની બાળકીઓ પર બળાત્કાર થાય, યુવતીઓને એટલી હદે પરેશાન કરવામાં આવે કે એને આત્મહત્યા કરવી પડે. ત્યારે ગુજરાતની મહિલાઓને મોંઘવારીમાંથી તો મુક્તિ મળે, પણ સાથે સાથે એમની સુરક્ષા, સલામતી, સન્માન અને એમને સમાનતાનો અધિકાર મળે એ માટેના કાર્યક્રમો કરીને એમને સન્માન અધિકાર અપાવવા માટેનો કોંગ્રેસનો આજે સંકલ્પ છે. ગુજરાતમાં ભૂમાફિયાઓ બેફામ છે, ખનન માફિયાઓ બેફામ છે, મેડિકલ માફિયાઓ બેફામ છે, શિક્ષણ માફિયાઓ બેફામ છે અને ચારે તરફ ગુંડારાજ ચાલે છે. ત્યારે ગુજરાતને આ ગુંડારાજમાંથી, આ માફિયાઓના ચુંગાલમાંથી છોડાવવા માટે એ ગુજરાતીઓ સાથે મળીને લડત લડવાનો સંકલ્પ છે. આ ગાંધીનું ગુજરાત છે. આ ગુજરાતની પ્રગતિ માટે ગુજરાતની જે વિશ્વમાં નામના થઈ છે એમાં સૌથી મોટું યોગદાન હોય તો અહીંયા દારૂબંધીનો કાયદો છે. પણ આજે ગલીએ ગલીએ દારૂ મળે છે. દારૂની સાથે સાથે ડ્રગ્સની બદી વધી છે, યુવાધન બરબાદ થઈ રહ્યું છે. ત્યારે આ ગુજરાતને નશામુક્ત કરવાનું એક સંકલ્પ સાથે અભિયાન ઉઠાવવાની કોંગ્રેસે આજથી શરૂઆત કરવા માટેનો સંકલ્પ લીધો છે. ગુજરાતમાં ચારે તરફ ભ્રષ્ટાચાર ચાલે છે. ભ્રષ્ટાચાર શિષ્ટાચાર બની ગયો હોય એવું શાસન ચાલે છે અને ભ્રષ્ટાચાર સત્તામાં બેઠેલા લોકો દ્વારા જ આચરવામાં આવે છે. ક્યાંક મંત્રીઓ પર ભ્રષ્ટાચારનો સીધો આરોપ હોય, મનરેગા કાંડમાં રાજ્ય સરકારના મંત્રીને એમના પરિવારની સીધી સંડોવણી હોવા છતાં હજુ પણ એમને મંત્રીમંડળમાંથી દૂર કરવામાં નથી આવતા. નલ સે જલમાં કરોડોનું કૌભાંડ ચાલે છે. ચારે તરફ ભ્રષ્ટાચાર ચાલે છે. ત્યારે આવા ભાજપના મળતિયા ભ્રષ્ટાચારીઓ અને ભ્રષ્ટાચારી શાસનને દૂર કરવાનો, નાબૂદ કરવાનો પણ આજે અમે સંકલ્પ લીધો છે.